ઇન્ડિગો ફ્લાઇટનું દિલ્હી એરપોર્ટ પર ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું. આ ફ્લાઇટ જે દિલ્હીથી લેહ જઈ રહી હતી, અડધું અંતર કાપી નાખ્યું હતું, પરંતુ ટેકનિકલ ખામી સર્જાઈ અને પાયલોટે સમય સૂચકતા દાખવી. તમામ સુરક્ષા પ્રોટોકોલને ધ્યાનમાં રાખતા તાત્કાલિક ધોરણે ફ્લાઇટને પરત દિલ્હી ખાતે લઈ આવવામાં આવી અને દિલ્હી ખાતે સુરક્ષિત તમામ મુસાફરો પહોંચી ગયા છે. પરંતુ સવાલ એ થઈ રહ્યો છે કે જ્યારથી અમદાવાદમાં લંડન જતી ફ્લાઇટ ક્રેશ થઈ, અમદાવાદથી લંડનની ફ્લાઇટ ક્રેશ થઈ અને ત્યારબાદ સતત ટેકનિકલ ખામીના કે કોઈ પણ કોઈ કારણસર ફ્લાઇટો કેન્સલ થઈ રહી છે અથવા તો તેમાં કોઈને કોઈ ખામી સર્જાઈ રહી છે. આવું કેમ બની રહ્યું છે તે લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. દિલ્હીથી લેહ જતી આ ઇન્ડિગોની ફ્લાઇટ, જેમાં પણ ખામી સર્જાઈ, પરંતુ પાયલોટે સુરક્ષા પ્રોટોકોલને ધ્યાનમાં રાખતા અડધું અંતર કાપી ગયેલી ફ્લાઇટ, જેને પરત દિલ્હી એરપોર્ટ ખાતે સુરક્ષિત લઈ આવવામાં આવી છે. હાલ આ ફ્લાઇટની તપાસ ચાલી રહી છે.